Hi guys, welcome to my new vlog. ને આ વ્લોગની શરૂઆત થાય જો સીધા વાડીએ છે ભાઈ. સવારના સાડા સાત પોણા આઠ થયા ને આપણે પહોંચ્યા અહીં વાડીએ. આપણે અહીંયા વાડીએ વાયો છે આપણે રાયડો, તો રાયડામાં પાણી ચાલુ કર્યું હોય તો કાલ રાતના આપણે પાયું થોડેક ઊંધું, પછી આ સાઈડ હજી બાકી છે, હમણાં ચાલુ કર્યું આપણે. પાણી મસ્ત સવાર થઈ ગઈ છે, ટાઢ પડેલી ને સુરત દાદા દેખાય રહ્યા. જો થોડોક ઝાકળ આવ્યો ને તો હજી સુરત દાદાનું તેજ ખપીમાં આવ્યું નથી, ઝાકળ આવ્યો એના લીધે કરીને એ પર વ્હાઈટ વ્હાઈટ દેખાતું હશે. વહેલું વહેલું જ આવતું એટલે પછી આપણે સ્વેટર નથી ઉતારી આવ્યા, સ્વેટર પહેરીને જ આવી ગયા. અહીંયા કંઈક પછી રાખી દેશું, કારણ કે ટાઢ જેટલી પડે રહી ને એટલે. પાણીવાળો પાવડો, પાણીનો બોટલ બધું તૈયાર કરીને જ આવ્યા આપણે. એટલે લગભગ બપોર સુધી પૂરું થઈ જશે, લગભગ છેક છેલ્લે સુધી એક એક દોઢ વાગશે પણ પૂરું થઈ જશે લગભગ બપોર સુધી. આપણી જો electric bike આવી ગઈ. તમને એમ થતું હશે એટલે ઘણા દિવસ થયા ઘણા વ્લોગમાં દેખાતી નથી એમ ક્યાંય, તો થોડોક પ્રોબ્લેમ થઈ ગયો હતો એટલા માટે આ ગઈ હતી રિપેરમાં ભાઈ. પ્રોબ્લેમમાં એવું હતું કે electric bike આપણી અહીંયાથી હળગી ગઈ હતી ભાઈ. આ જો આ થઈ ગયો ને અહીંયા અહીંયા એકદમ રિસલ આમ ભડકો થતો હતો, અહીંયા બળતાનો આગ નીકળતી હતી અહીંયાથી. થોડુંક સીન એવું થઈ ગયું હતું એટલે નવરાત્રિમાંથી થયું હતું આ ભાઈ બાઇક સાથે. નવરાત્રિમાંથી કયું આઠમું નોરતું હતું ત્યારે બાઇક થયું હતું એવું. અમે ત્રણ જણા બેઠા હતા બાઇક ઉપર ને બાઇક થોડી ગરમથી સ્મેલ આવી અમને, પછી ઉતરીને જોયું ત્યાં સુધી તો આગ આમ નીકળી પડી ભાઈ. પછી કેટલી ડોલો પાણી નાખી, પાંચ છ સાત ઉપર ઉપર ડોલ નાખી પાણીની, ત્યાં આગ ઓલાણી ભાઈ, ત્યાં શાંત થયું. હમણાં કંઈક વાગેરા એક આપણે જો સવારનો વાર્તા વાર્તા છે ટૂંમાંથી કરી અહીંયાથી કરી અહીંયા કરી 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 કરીને અહીંયાથી પહોંચી આવીને છેલ્લે બે લાઈન બાકી રહી હવે પછી ખતમ. એવી ભૂખ લાગી છે જોરદાર. સવારથી આપણે અહીંયા જઈએ એટલે પાણીની બોટલ લઈએ તો એ પૂરો થઈ ગયો હોય. ઘરે જઈને મસ્ત મજાને જમી જોઈ શું બન્યું હોય. આવી ગયા અહીં ઘરે ને જમવામાં છે રોટલી, શાક ને છાશ.
મોડા મૂકેલો કે હવારો કઈ આવી ગયો હતો એટલે કેમ મોડા?
તમે જોતા મોડા હશો એટલે પાંત્રીસ મિનિટથી વાત કરો રહો તમે.
એ તો હજી કોંકરી થી કલાકે થાય એટલે.
અમારી મરજી.
કરો.
હજી બીજી આડે તોડી વાતો નથી કરી, હજી તો ખાલી લગ્નની જ વાતો કરી.
મસ્ત મજાનું પેટ ભરીને જમીને આવી ગયા અહીંયા બારે થોડીક તડકામાં બેસું પછી કરવા જશું આરામ અંદર ભાઈ. હવે મમ્મી તો બહાર જ ખાટલો રાખીને ઊભી રહે દરરોજ હમણાં તો શિયાળાના અંદર ટાઢ પડે રહી એટલે. તો ગેસ ઉઠી ગયા અહીંયા આપણે ને ઉઠીને સીધા હાઠા ભાઈ. જો મમ્મી અમે બેઠા મસ્ત જો કરી દીધા એટલા એટલા પીસ.
નાખી રે.
આપણે શેરડી ને પછી થોડીક મોસંબી ખાધી ને હવે જઈએ આપણે દેસલ પર. આપણે બાઇકમાં થોડુંક કામ એ કરાવતા આવી. જો શું કામ એ તમને કહું, જો નીચે જઈને બાઇક કર. આવી રહી આપણી બાઇક ને બાઇકમાં જો શું પ્રોબ્લેમ થઈ ગયો કે બાઇક જો ચાવી ચાલુ હોય હમણાં, ચાવી બંધ કરીશ તોય ચાલુ હોય, ચાલુ કરીશ તોય ચાલુ હોય. એ આપણે પ્રોબ્લેમ આ સ્વિચ બદલાવાની આની. તો હું ને આપણો ભાઈબંધ લાલ્યો ભાઈ ગોવા હાલી ગયા ભાઈ, ગોવાવાળા થઈ ગયા હવે ત્યાં. હાલો અમે બે જઈ રહ્યા દેસલ પર, બદલાવતા આવી આપણે બાઇકનું સ્વિચ. તો ગાઈસ, આપણું બાઇકનું કામ તો થયું નહીં, પણ આપણે જે દેણું દડાવતું હતું એ દેણું દડાઈ ગયું ભાઈ. હાલો એ ખણતા હાલી. તો ગાઈસ, પહોંચી આવ્યા પાછા ઘરે.
એ નબળાઈ લાગે રી.
શું ખણીને ઊભા હો જોશનામી?
આ ખાઈને ઊભા અહીં.
જાણે કે આલ્બમમાં ફોટો ના આવે એની એમ હરખા ઊભા રહો તમે. શેરડી વેચાવા આવી શેરડી.
હા ઠાકે.
સોના બે.
પણ એવડે શું કરો?
વધારે નહીં, દસ નંગનો હોય એ સાડા ચારસો રૂપિયાનો આવશે.
ના ના, એવડા નહીં. મીઠા ને કઈ મોળા નથી ને?
વાહ, જોશનામી શોપિંગ કરી લીધી ને વહુ વાળું, વહુ આવનારા હાજે તે હાઠા લઈ લીધા એમને. તો કઈ હમણાં આવી ગયા આપણે ઘરે ને દેણું રાખી દીધું ઘરમાં. હમણાં આવી ગયા આપણે ટેરેસ ઉપર, છત ઉપર કેળાની વેફર લઈને પતંગ ચગે ભાઈ ગામમાં. કઈ આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને હવે આપણે થોડુંક લેપટોપમાં કામ કરી દઈ ને પછી જશું નીચે પહોંચો લેવા બધાને હરિઓમ કરવા દરરોજની જેમ. ને પછી જવાનું આપણે જમી કરીને મિટિંગમાં હનુમાન દાદાનું મંદિર હે ને નવું, એના પ્રોગ્રામની રૂપરેખા કે કઈ રીતે શું હે કે એનું આનું આયોજન કરવાનું હે, એના માટે મંદિરે મિટિંગ રાખીએ.
વળી આંચવાળો ભાગતે ફેરણો ખાલી ભાગ હિરણ બારે
અને વાટકામાં લાગવા જોયેલો હતો ને ભાઈ ધક દીધી.
થાય છે અહીંયા પહોંચે.
હમણાં એક દી આયો તો આજે શું આપણે બેઠા ગયા હતા. હા, એટલે મળે બે ચાર મહિના ઉપરની વાત હશે.
આયો તો
આપણા માથે જ અમારે પોચો લેવા આવતા હતા
આપણે બેઠો ને આપણે બેઠો તો કોણ હતું?
મહેમાન આવી તો આ કોક વિનુ પટેલ હતા કે હવે ગમે એ વેલા ભાઈ તું એ લગભગ કીધું આ શું અવાજ થયો એમ.
થોડીક વાર બેઠા હતા નીચે, બધા પોચો લેવા આવ્યા હતા, ત્યાં હરિઓમ કરવા આવ્યા હતા. ત્યાં ભૂકંપની વાતો ચાલે છે ભાઈ, બે હજાર એકમાં ભૂકંપ આવ્યો હતો ને એની વાત ચાલુ હતી. ને હવે જઈ રહ્યા આપણે જમી કરીને મંદિરે, હનુમાન દાદાની મિટિંગ છે ને નવા મંદિરની, ત્યાં કાને.
શોભાયાત્રા શોભાયાત્રા બપોર સુધી જ કાર્યક્રમ કે
જો મારા મત પ્રમાણે એમ કે જો આગલે દી આપણે રસોડું ચાલુ કરી તો પ્રોગ્રામ જે બે દીનો કરી રહ્યા એને બદલે અઢી દીનો કરવાનો વિચાર મારા મારો વિચાર કરવો કે દસના બપોરે બપોર પછી પ્રોગ્રામ ચાલુ થાય રવિવારના બપોર પછી પહેલાં નિયાણીના હમૈયા કરી લેવાય. તો પૌવા ચાય દૂધ કોફી ને સેવ
ત્રણ કલાક આની મારે જરૂર નથી કે ઈ બોલે આપણે ખાલી હોલે કેટલા.
તો ગાઈસ, મીટિંગમાંથી આવી ગયા અહીં ઘરે ને હવે કરી આરામ, મળીએ કાલ સવારે. તો ગાઈસ, થઈ ગયા સવારને આપણે થઈ ગયા નાહી ધોઈને ફ્રેશ ને હમણાં ચાલુ આપણી એડિટિંગ. મસ્ત હનુમાન ચાલીસા ચાલુ હોય ને આપણી એડિટિંગ પણ ચાલુ હોય. તો ગાઈસ, આવી ગયા અહીં નાસ્તો કરવા માટે ને નાસ્તામાં જો યલો યલો રોટલા, મક્કીના રોટલા ભાઈ, વાહ. નાસ્તો કરીને આવી ગયા ને હવે આપણે થોડુંક કામ કરવાનું ઘરનું કે કપડાં ઉકાવાના. તો આપણે વીડિયો બનાવીને મમ્મી કપડાં ઉકાવે તો એમ થાય આપણે કપડાં ઉકાવા આવ્યા હતા. હે કેટલા, એક બે ને ત્રણ બાકી આવ્યો. તડકો નથી નીકળ્યો આજે ખપ્યો હજી. દરરોજ ધીમે ધીમે ઓછો થતો યાર તડકો. હમણાં આપણે જઈ રહ્યા દેસલ પર. આપણે બાઇક કાલે જે રિપેર નથી થઈ ને રહી ગયું હતું, આનો પ્રોબ્લેમ હતો એ, તો એ રિપેર કરાવવા જઈ રહ્યા, કાલે થી નથી જતા. હાલો દેસલ પર બાઇક રિપેર કરાવતા આવે. તો ગઈસ, જો બાઇક રાખી દીધી છે ગેરેજમાં, તો એ રિપેર થઈ જાય.
Power on. Bluetooth mode.
એવું થઈ ગઈ, થઈ ગઈ કમ્પ્લીટ,
એટલે એનામાં મોબાઈલમાં બધા.
Power on. Bluetooth mode.
થઈ ગઈ, થઈ ગઈ ભાઈ કમ્પ્લીટ. હાલો હવે નીકળી ઘરે. તો ગાઈસ, ફાઇનલી આપણે બાઇક થઈ ગઈ રિપેર ને હવે બાઇકને લઈને જઈ રહ્યા આપણે ઘરે. તો ગાઈસ, પહોંચી આવ્યા અહીં ઘરે, બાઇક રાખી દીધી નીચે ને થઈ ગઈ બાઇક કમ્પ્લીટ. તો બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી અને બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.